મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેકટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે વહેલી તકે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, વિડીયોની અંદર બધી ડિટેલ હું તમને આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર છે, મેસી દસ પાંત્રીસ ડીઆઈ. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું છે અને આ વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને પાંચ છના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન આખું બનાવેલ છે, ટોટલ જવાબદારી સાથે મળી જશે. ટ્રેક્ટરની અંદર અત્યારે પાંત્રીસ હજારનો ટોટલ ખર્ચો કરેલો છે. બે હજાર પાંચ છના મોડલનું ટ્રેક્ટર, ઓગણચાલીસ હોર્સ પાવર, એન્જિન આખું બનાવેલું, હાઇડ્રોલિક કંપની ફિટિંગ, ગેરનું ગેર પણ કમ્પ્લીટ છે, ગેરનું કન્ડિશન સારું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર. અને કિંમતની વાત કરું તો બે લાખ અને પંદર હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.